Dhari SDMના સૂચન પર khambha mamlatdar અને deren સ્ટાફે ખાંભાના dedan ગામે કાર્યવાહી હાથ ધરી, જેમાં માલકનેશ રોડ પર આવેલ હીરાભાઈ સાંગરિયાની વાડીમાંથી બાતમીના આધારે ગેરકાયદેસર રીતે સંગ્રહિત શંકાસ્પદ રેશનિંગનો જથ્થો ઝડપાયો હતો. કાર્યવાહી દરમિયાન કુલ 250 કિલો ઘઉં અને 644 કિલો ચોખાનો જથ્થો મળી આવ્યો હતો, જે ગ્રામ્ય વિસ્તારોમાંથી ફેરી મારીને એકઠો કરીને સંગ્રહ કરવામાં આવ્યો હોવાની માહિતી મળી છે. પોલીસે આ મુદ્દે તાત્કાલિક પગલાં લઈને સમગ્ર જથ્થો સીઝ કર્યો અને તપાસમાં આ જથ્થો વિવેકભાઈ જોગરાના હોવાની વિગતો સામે આવતા તેમની સામે કાર્યવાહી શરૂ કરી. વધુમાં તપાસમાં આ રેશનિંગનો જથ્થો જુનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે મોકલવામાં આવતો હોવાનું પણ બહાર આવ્યું છે. khambha મામલતદારે સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈને કડક કામગીરી હાથ ધરી છે.
ગઈકાલે 4/6/2025ના રોજ dedan ગામે બપોરના 3 વાગે પ્રાંત સાહેબ ધારીની સૂચના મુજબ માલકનેશ રોડ ઉપર આવેલ હીરાભાઈ પોપટભાઈ સાંગરિયાની ખેતીની જમીનમાં જે ઈંટુનો ભઠ્ઠો ચલાવતો હોય તેમાં આવેલ એક ઓરડીમાં ઘઉં તથા ચોખાની ગુણો જે ફેરી મારી અને ગામેથી ઉઘરાવી અને ત્યાં જથ્થો સંગ્રહ કર્યાની બાતમી મળતા તે અંગે અમો તપાસ કરતા ત્યાંથી કુલ ઘઉં 250 કિલોગ્રામ તથા ચોખા 644 ગ્રામ બિનકાયદેસર ગેરરીતિ કરી અને સંગ્રહ કરેલાની બાતમી આધારેથી જથ્થો પકડાયેલ છે. આ જથ્થો જોગરાણા વિવેકભાઈ બોગાભાઈનો હોય તેઓને બોલાવી અને આ જથ્થો સીઝ કરેલ છે અને ગોડાઉનમાં સુરક્ષિત રાખવામાં આવેલ છે, જેની તપાસ અત્યારે હાલ ચાલુ છે.